હેલો ફ્રેન્ડ્સ, ના પીસવું, ના પલાળવું, ન બાફવું, ફક્ત બે કાચા બટેટામાંથી આ રેસીપી તમે એક વખત ઘરે ટ્રાય કરી લેશો ને તો ઘરમાં બધાની ફેવરેટ બની જશે અને ગમે ત્યારે તમે આ રેસીપી બનાવી અને ખાઈ શકો છો. જો તમને ઇવનિંગ ટાઈમમાં નાની નાની ભૂખ હોય તો પણ તમે આ રેસીપી ખાઈ શકો છો, અથવા તમારે બાળકોને લંચમાં આપવી છે તો પણ તમે આ રેસીપી બનાવી અને ટ્રાય કરી શકો છો. મિત્રો, એટલી બધી ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થાય છે કે વાત જ ના પૂછો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે જુઓ, સૌથી પહેલાં અહીંયા મેં અત્યારે બે કાચા બટેટા લીધેલા છે અને બટેટાને આપણે પિલર્સની મદદથી એકદમ સારી રીતે છાલ ઉતારી લેવાની છે. અને હવે જુઓ, બટેટાને આ રીતે આપણે છાલ ઉતારી ડાયરેક્ટ પાણીની અંદર જ એડ કરવાનું છે, જેથી કરીને બટેટું છે એ હવાના સંપર્કમાં આવશે ને તો કાળું પડી જશે. તો આ રીતે આપણે ડાયરેક્ટ પાણીની અંદર જ એડ કરીશું. અને ત્યાર પછી જો અહીંયા આપણે આ રીતની જે કાણાવાળી ખમણી હોય એ આપણે ખમણી લેવાની છે અને બટેટાને આપણે ખમણી લેવાનું છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બિલકુલ આ રીતનું ખમણ બનાવી અને રેડી કરવાનું છે. તો આપણે બંને બટેટાને ખમણી લેશું. તો હવે જુઓ, અહીંયા મેં બંને બટેટાને એકદમ સારી રીતે ખમણી લીધેલા છે અને આ રીતનું કંઈક ખમણ નીકળેલું છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે આ ખમણને ધોઈ લેશું અને આ જે પાણી છે એ આપણે બધું નિતારી લેવાનું છે અને ફરી વખત આ ખમણને નળ નીચે રાખી 2-3 પાણીથી ધોઈ લેશું, જેથી કરીને અંદર સ્ટાર્ચ હોય એ બધું નીકળી જાય અને ખમણ છે એકદમ સફેદ દૂધ જેવું બની જાય. તો બસ હવે આને આપણે ધોઈ લેશું. તો અહીંયા મેં બટેટાના ખમણને એકદમ સરસ એવું ધોઈ લીધેલું છે. તમે જોશો કે આ રીતે એકદમ સફેદ દૂધ જેવું દેખાય છે કે હું હાથમાં લઈને આ રીતે અડું છું તો એકદમ છૂટું છૂટું પડી જાય છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર એક કડાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે માપ મુજબ તેલ ઉમેરી દઈશું. તો બસ અહીંયા આપણું તેલ ગરમ થઈ જાય ને ત્યાર પછી 1 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું અને પછી આપણે બટેટાનું ખમણ ઉમેરી દેવાનું છે. અને હવે આપણે એને હલાવી અને શેકી લેશું. તો મિત્રો, આ એકદમ નવી રેસીપી છે. આજ પહેલાં આ રેસીપી કોઈએ પણ નહીં બનાવી હોય અને એટલી બધી ટેસ્ટી બનીને તૈયાર થાય છે ને મિત્રો કે વાત જ ના પૂછો. અને હવે જો બટેટા આપણા જ્યારે કાચા હોય ને ત્યારે જ આપણે એની અંદર મીઠું ઉમેરી દેવાનું છે, જેથી કરીને બટેટા છે ફટાફટ ચડી જાય. હલાવી અને આપણે એક વખત મિક્સ કરી લેશું. તો જુઓ તમે, અહીંયા થોડી જ વારમાં બટેટાની અંદરથી પાણી છે ને એ છૂટું પડવા લાગેલું છે અને એના લીધે બટેટા છે એકદમ મસ્ત મજાના બફાઈ જશે, મતલબ કે શેકાઈ જશે. અને હવે અહીંયા આપણે ઢાંકણ બંધ કરી અને 2થી 3 મિનિટ આને આપણે પરફેક્ટલી કૂક થવા દઈશું. 2થી 3 મિનિટ થાય પછી આપણે ખોલી અને ચેક કરી લઈશું.
તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ 2થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ખોલી અને ચેક કરી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે થોડી વાર ઢાંકણ ઢાંકી આપણે બટેટાને કૂક કરેલા છે ને એટલે એકદમ સોફ્ટ એવા થઈ ગયા છે અને એની અંદરથી પાણી પણ છૂટું પડવા લાગેલું છે. તો બસ આ સમયે અત્યારે અહીંયા આપણે 2 કટ કરેલા લીલા મરચાં ઉમેરી દઈશું. અહીંયા તમે લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. અને થોડા અત્યારે મેં લીલા સમારેલા ધાણા લીધા છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી આપણે એની અંદર રવો ઉમેરી દેવાનો છે. તો સૌથી પહેલાં આપણે બંને વસ્તુને એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. જો તમને થોડો રવો ઓછો લાગતો હોય તો ફરી વખત આપણે આની અંદર ઉમેરવાનો રહેશે. તો અહીંયા આપણે બટેટા અને રવાનું બંનેનું માપ એક સરખું રાખવાનું છે. જો બટેટા વધી જશે ને તો નાસ્તો છે એ સારો નહીં બને, એટલે બંને વસ્તુનું મેઝરમેન્ટ છે એ આપણે એકદમ પરફેક્ટ કરવાનું છે. તો હવે જુઓ મિત્રો, અહીંયા આપણે મીઠું છે એ પહેલેથી જ એડ કરી દીધેલું હતું, એટલે મીઠું આપણે અહીંયા ઉમેરવાની બિલકુલ જરૂર નથી મિત્રો. તો હવે જુઓ મિત્રો, આ રીતનું આપણું મિશ્રણ જ્યારે બની અને તૈયાર થઈ જાય ને ત્યાર પછી અહીંયા આપણે અડધો કપ જેટલું પાણી લેવાનું છે. તો પાણી આપણે ઉમેરી દઈશું અને એક વખત આપણે આ બધી વસ્તુને એકદમ પરફેક્ટ આપણે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં જેવું પાણી એડ કર્યું ને એવું જ આ મિશ્રણનું એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવવા લાગ્યું છે. જો હવે અત્યારે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે અને આ મિશ્રણ છે એને આપણે ઢાંકી દેવાનું છે. ઢાંકી અને 1થી 2 મિનિટ જેવું આમનામ જ આને આપણે પડ્યું રહેવા દઈશું, જેથી કરીને સૂજી છે એ એકદમ સરસ એવી સોફ્ટ થઈ જાય. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ 3થી 4 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે આ મિશ્રણને ખોલી અને ચેક કરી લેશું. તો સૌથી પહેલાં આ રીતે આપણે હાથમાં લઈને જોઈએ તો તમે જોઈ શકો છો કે એનું બાઇન્ડિંગ છે પરફેક્ટ એવું આવી ગયું છે. જો તો બસ આને આપણે નીચે ઉતારી લેશું અને એક પ્લેટની અંદર કાઢી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બીજી પ્લેટની અંદર આ મિશ્રણ છે એ કાઢી લીધેલું છે અને ઉપરથી મેં થોડું કાચું તેલ નાખેલું છે, એટલે આ જે મિશ્રણ છે એ સ્પેચ્યુલા સાથે ચોંટી ન જાય. અને ત્યાર પછી આ રીતે આપણે પ્લેટની અંદર નાખી અને એનો થર છે એકદમ સરસ એવો આપણે સરખો કરી લેશું, મતલબ કે સ્મૂથ કરી લેશું. તો હવે આને આપણે ફટાફટ પીસીસ કરી લેશું. તો અહીંયા તમને ગમે ને એ રીતે તમે પીસીસ કરી શકો છો, નાના મોટા તમને ગમે એવા કરી શકાય. તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાના આ રીતે પીસીસ કરી દીધા છે અને હવે આપણે આને ઠંડુ કરી લેશું અને ત્યાં સુધી આપણે બીજી થોડીક આગળની તૈયારી કરી લેશું. અને હવે જુઓ, અહીંયા મેં ફરી વખત એક મોટું મિક્સિંગ બાઉલ લીધું છે અને એની અંદર અહીંયા આપણે એક વાટકી ભરીને ચોખાનો લોટ ઉમેરી દઈશું અને થોડું થોડું પાણી ઉમેરી આપણે સ્લરી બનાવીને તૈયાર કરીશું. જોઈ શકો છો.
કે અત્યારે મેં એની કન્સિસ્ટન્સી કઈ રીતની રાખેલી છે. તો બસ આને આપણે સાઈડમાં કરી દઈશું અને હવે આપણે જઈશું ગેસ તરફ.
તો હવે જુઓ.
મિત્રો, અહીંયા મેં ગેસ ઉપર તેલ પહેલેથી જ ગરમ મૂકી દીધેલું હતું અને તેલ આપણું એકદમ સરસ એવું ગરમ પણ થઈ ગયું છે. અને આ રીતે મેં એક પીસીસ હતું એને આ રીતે ફ્રાય કરી લીધેલું છે. તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત મજાનું ફ્રાય થઈ ગયું છે અને હજી પણ આને એકદમ નોર્મલ એવું બ્રાઉન થઈને ત્યાં સુધી આપણે આને ફ્રાય થવા દઈશું. આ ફ્રાય થઈ જાય પછી આપણે બીજા પીસીસને પણ તળી લઈશું. તો અહીંયા જુઓ, આ રીતે મેં થોડા પીસીસ કરેલા છે અને થોડા આ રીતે મેં બોલ બનાવેલા છે, તમે જોઈ શકો છો. સૌથી પહેલાં આપણે આ સ્લરી લેવાની છે. આ સ્લરીની અંદર મેં થોડો ગરમ મસાલો ઉમેરેલો છે, જેથી કરીને એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ એવો આવે. અને આ રીતે આપણે એક પીસ લેશું અને એની અંદર આપણે ડુબાડી દેવાનું છે અને પછી આપણે એકદમ ધીરેથી તેલની અંદર રાખી દઈશું. તો બસ હવે આપણે આને પલટાવી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે મસ્ત મજાનો જરા પણ વિખાયો નથી એવો આપણો નાસ્તો છે એ જો તળાવા લાગેલો છે. તો આ રીતે આપણે એકદમ ધીરેથી એને પલટાવી લઈશું, દાજી ન જઈએ ને એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો મિત્રો, શું તમે ક્યારેય આ રીતે નાસ્તો બનાવ્યો છે કે નહીં એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો બસ હવે આને ઉલટ પુલટ કરી એકદમ મસ્ત મજાના બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી આપણે આને ફ્રાય કરી લેવાના છે અને પછી આપણે આને પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો નાસ્તો છે એકદમ પરફેક્ટ એવો તળાઈ ગયો છે. તો આ રીતે આપણે ઝારામાં કાઢી લેશું અને એક્સ્ટ્રા ઓઇલ હોય એ બધું આપણે નિતારી લેવાનું છે. અને ત્યાર પછી આપણે આ રીતે પ્લેટની અંદર કાઢી લેશું અને બીજો બચેલો નાસ્તો છે એને પણ આપણે ફ્રાય કરી લેશું. તો જુઓ મિત્રો, ફક્ત બે કાચા બટેટાનો એકદમ નવો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. અને આનો અવાજ પણ તમે સાંભળો એક વખત. અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી અને ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવો એકદમ નવો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે કાચા બટેટા અને સૂજીનો નાસ્તો બનાવવાની રેસિપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એને નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.